હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
યાર પૈસા સેટિંગ કરી આલું પૈસા. ના ના યાર, પણ જરૂર છે ને કઈ યાર, હું તમને ફોન કરું એમને તો યાર. એટલે આ છોકરાને લગન હોય તમારે તો યાર પાક વરસાદ યાર ચાલતું જબરજસ્ત. તમે તો કોમ જરા રાત કરો બા બે જણા ગોપમ બે. ના ના વાત સાચી હો, તો પૈસા સેટિંગ કરી આપજો પાછા યાર. પચાસ હજાર તો કરી આપજો કે લાખ ના કરી આપો તો પણ. હા ઓહો હોય તો યાર, પણ તમે કરી આપજો કે યાર.
બસ હોય પૈસાની જ વાત આયા નહીં, પૈસાની વાત નીકળી નહીં.
હા
મને ખબર હતી કોમ કોક તો ગતકડું હશે, પૈસાનું જ હશે. પણ હું તો એક રૂપિયો નહીં આલું, પાયલી એને આલું.
એ તો અને એટલા જ કરી આપજો કે યાર. હા હાલો
ચોકમ પૈસાનું સેટિંગ કરો.
એ તો અમારી વાત હે યાર.
એટલે હા પૈસા.
હા અમારી તો છોકરાની લગ્ન કરવાના છે, પૈસા સેટિંગ કરવું છે.
ઓહ તારે વાલે તમે મને કહેતો હતો કે આવજે. હવે આ છોકરાના લગ્ન કરવાના, એમાં અમારે ઓય હોમાવું પડશે. કેમ હજુ કોઈ આવ્યું નહીં?
એ ચાલ તું તું કઈ આવી
એટલે અરે મન બોલાયો, મફત નહીં આવ્યો કોઈ એમને.
તે મેં તો બોલાવ્યો તને, મેં જ બોલાવ્યો કે
એટલે મને કીધું કે મીટિંગ છે.
કોઈ કોઈ બહારની મીટિંગ મારા ઘેર કોઈ મીટિંગ હોય લે.
તમે વાલે જુઠ્ઠું બોલે તો?
શી ખબર મને ખબર.
અલે તું જુઠ્ઠું ચમ બોલી?
હું જૂઠું બોલ્યા?
અલે હવે તો કોઈ નહીં આ કે હોય તો કશાની મીટિંગ નહીં.
એને કોઈ ખાવાની ખબર નહીં.
ચમ
એ બધું મારે પંચભાઈને વાત થઈ, એને કોઈ ખબર એ જાણતો જ નહીં કશું. એ તમે પેલું કંટ્રોલ લાઈન પાછળ બધા આવી મીટિંગ છે, વાત કરવાની આપણા.
કહું છું કે યાર મને કઈ ખબર નહીં એમને. ચમ હાની મીટિંગ?
એ કોંજીભાઈ આવે એટલે બધું ખબર પડશે તમને.
હા રેડો લાવતા.
હે બે હોય
મને વાતની ખબર પડી.
હું હા.
હું આવ્યો તને ભમરો પૈસા પૈસા કરતો હતો, પણ જો તને કીધેલો એક રૂપિયો નહીં આલું હું તો.
અરે જાણ લે, તું બી પેલા દુકાનથી ઉઠા લઈને ખાઈને તું પૈસા માગવા આવી, અમે તાર તો માગીએ. હા,
એટલે માગસ કી એમને એમ તો ચો બોલાયા તમે હોય?
અલે આ તાર તો કોક બે રૂપિયા લઈ ગયો ને તોય તું લેવા છે ઘેર જઈ હેડીને અને તું પૈસા લઈને વાત કરે યાર.
ઓ ઓ પટલા પકડ લે,
આ પકડ ઓય જરા
પકડો બટલા
આ માટી માટી
આ તો સાપી નહીં કરતું એટલે કંતન તો નહીં આપતો.
બાર મહિને કાઢી લે.
ઓ લાલે મારો ધમરા.
બોલો. મીટિંગમાં?
ઓ મીટિંગમાં બોલાવા તને આવવું પડે ને.
ના ના, આવો આવો. એ રામ રામ.
રામ રામ.
આ વળી હું નવો ગતેકડા લાયા મીટિંગ નો
કેમ ભાઈ ગતેડો એટલે
કા ઓ આ કે મીટિંગ રાખી. હવે આ તમે અઠવાડિયે અઠવાડિયે મીટિંગ ખાલી રાખો હો.
ભાઈ બેહો બધા આપવા ને પછી હોભળો, મીટિંગમાં તમને ફાયદો થાય હોય તો બેહજો, નકર રસ્તો પડે. શું કેવું
હા એ તો બરાબર, અમને ફાયદો થાય તો અમે તો બેસી જ છીએ.
બધાને?
આ બીજી આ બીજી કોઈ ના હોય, પૈસા માટે જ ભેગા કરે હોય.
એટલે બસ બધાને પૈસા સિવાય જેટલો કહેવા છે ને પૈસા સિવાય કોઈ કહેતા જ નહીં.
તો બીજી મીટિંગ હું કરો તા તમે?
અને તમને કને કીધું? હું તો તમારે ઘેર તમે હતા જ નહીં યાર.
હા આઈ રહ્યો ને, આ બેઠો વાઘ, મેં કીધું.
આ રહ્યા ને
જા કે સસલા જેવું લાગે ને કે વાત
તમે હાલ જંગલ ખાતામાં ફોન કરો કે ગમે વાત આવી.
હું મલ્લાઈ જઈ પૂરી હતી પોતરા મોટા
અરે આ તો કહેવાનું હોય, હું અસલ વાઘ નહીં.
ના તો જંગલ છે પોલીસ ફોન કરો.
ખબર હતી કે આગળનું વાત છે.
ના ના પોલીસ ને ના કરાય.
તો પેલા પોપટલાલને કહેવાય.
એ તો માર ઘેર પેલું ના લ્યા, માર ઘેરથી શાકનો રોટલો લઈને જો ખાઈને આવશે હવે.
કોટા ચડાવવા જઈ લે તો યાર.
ઓહો, તારે પેલા તો હશે જ નહીં કે તને ઘેર ભમરો મંગો
આ નહીં બેઠો પમરો
આવ કે ડૂબો મંગો પોપલો
એ તો નહીં ઘેર એક
કોઈ સમાજમાં રહેતા જ નહીં. શું રહી એનો દાંત દાંત બાર મેલો આવું તો એનો કોઈ પ્રસંગમાં જવું નહીં કે આવવું નહીં કે એનો કોઈ વ્યવહાર કરવો નહીં.
એ
જમ્મુ કાશ્મીર જ્યાં લાગી
આ આ તો નથી
સાચું ખોટું?
એ મીટિંગમાં આવતા જ નહીં તો.
યાર મેલો ને આવું આપણે નોમત કોઈ દાડો આમંત્રણ કહેવાનું નહીં
અલે કોઈ જતું રહ્યું તમે બધા આ રીતે બેઠા ભેળા થઈ
ઓલ્યા
જતું રહ્યું. આમ તો બધું ઘણું બધું જતું રહ્યું.
ખીચડી ખાવાની હવે મરી જાય ને ખીચડી ખાવાની.
ઓમાં કેવું ખબર?
એવું
ઓમાં ઓમાવાનું હો પોપટલાલ,
કેમ?
પટેલ બહુ જતો રહ્યો.
ઓમાં હાલવાના લેવાના નહીં,
હવે આમ સાહેબ
હા,
ઓમાં હાલવાના લેવાના નહીં. એટલા
કેમ હાલવાના એટલે?
એના ભમરથી છોકરો પહેણાવે ને એટલા.
અલે કાલે મેં તમને નથી કીધું કે તું રૂપિયો હાલવાનું થાય તો હું નહીં આવવાનો, નકર હાથ ભાઈ નો છે તારા.
તારે તો માથે પૈસા માથે પૈસા
તો પેલો હું કહેતા
હું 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 આવ્યો ને ત્યાં આયરો પેલા ફોનમાં કે મને આ ટેકો કરજો, મને ટેકો મને હાલજો એમ કહેતો હતો.
એ ભાઈ મેં તમને નહીં કીધું લે.
તમારે તો માથે કે તો
અમે તો હું કહેવાય પેલા એનો ટેકો નહીં કરીએ દુકાનો એ.
એટલે મને ખબર હે તમારે તો કોઈ પૈ નહીં યાર. ખોટા હું લ્યા બોલવા
હા મીટિંગ ચાલુ કરો, બીજું મેલો. હા એટલે આમાં
હવે એમ કીધું આની મિટિંગ
કઈ બધી બીજી જફામારી મિલો, પૈસા માટે નહીં બોલાય, પણ બધાનો ફાયદા માટે ભેગા કર્યા છે. ફાયદો લાગે જ બેહવાનું, નકર ઉઠીને ક્યાં જતું રહેવાનું. સાચું ખોટું?
તમને પુહાય તો ઊભું રહેવાનું, નકર જતું રહેવાનું.
તો આપણે ભમરસિંહ છોકરા લગન લઈ આપણે બધો ભેગા થઈ સહમતિ આપવાની ટેકો કરવાનો છે.
હવે મેં તો ખોટ કરી આપણે ટેકો કરવાનો નહીં.
પણ આપણે ટેકો કરાવો તો ગાડી નાખો, ટેકો જ ગાડી નાખવો,
પૈસાનો ટેકો નહીં માગતા.
કારણ
સપોર્ટ માંગીએ તમારે બધાનો.
તમારા લગ્નમાં આવવાનું યાર,
સપોર્ટ.
આ
હા,
મોટા ખાવા મીઠાઈ લાવવાની મીઠાઈ.
લગ્નમાં આવશે એમ તો ઈવાને એમ નહીં, ઈવાનું ટોપુટીયું કરશું યાર, એવું નહીં કહેતો હું તો.
એમ તો ડીજે નાચવાય આવશું, ખાવાય આવશું.
એ રીતનું નહીં, તમે સમજ્યા નહીં.
હું
વાત સાંભળો આખી પછી બોલો.
હું જે વાત કરી એમાં તમારે સપોર્ટ અમારે ધીમો ટેકો આલવાનો છે. બધાની સંમતિથી આપણે ઠરાવ કરવાનો છે. બધાને યોગ લાગે ને ફાયદાની વાત લાગે તો હા ભરવાની, નકર તમારે કોઈ કહેવું હોય કહી શકો તમે.
ચમક ચમક તમાર પૈ ઉભો રહ્યો ને પછી આખા સમાજ હું બોલવું પડશે.
તમારું હું તો ગમે તે
તમને કહું પેલા
વિવાદ જ નહીં બોલવાનું તો ગમે તે બોલી નાખીએ.
બોલવાનું તો પાછા નહીં પડતા.
દેશી કોટરી ડોન.
આજ આપણે અહીંથી આપણા ગામથી શરૂઆત કરીએ છીએ, કાલ બાર ગામ વચ્ચે બોલવું પણ વી ગામ વચ્ચે બોલવું પડે.
આપણે કીધું કે બે પીધી પછી બોલવાનું ચાલુ.
પીવાની નહીં ઈકન જઈને
તાણ
સાદા રહીને બોલવાનું છે.
સાદા રહીને બોલવાનું છે. પીધા પીધા થવું બોલો, પીધા છે
પણ ઓન તો કહો આખો અવસર બગાડશી.
જો બોલ્યો આવું જ બોલો. જો એ નહીં, એટલે જેવું એનું નોમ એવું બોલ્યો.
મારા ઉભું રહેવું નહીં.
ના ના
કચરા જેવું જ બોલ્યો.
ખોટું કીધું મુએ.
તો આપણા
કીધું પણ આવા સમય ના કહેવાય, સમય જોઈને કહેવાય વસ્તુ, સમજો?
કોકને ખોટું લાગે.
હવે જે કોંજીભાઈ મીટિંગ હતી એ ચાલુ કરો.
એ મુદ્દાની વાત છે કે આપણે ભમરસિંહ લગ્ન લીધા છે તો એમના મોરવાઈને એમના હોમાના વેવાઈએ કેટલા દાગીના મંગાય?
મીટિંગ ચાલુ કરો. હાર મંગાયો ને ખાસા દાગીના મંગાય.
હાથથી હાથ દાગીના મંગાયા છે. અને છોકરાની ડિમાન્ડ બહુ છે, કોક પેલી સંદૂક વાળી ગાડી આવે ને બહાર નીકળવાની, એ ગાડી લાવવી છે, ડીજે લાવવું, પાર્ટી કરવી.
આઠ દાગીના આપણામાં તો ચાલી, પેલા જે ત્રણ ચાર ચાલી એ છે ને.
ના ના, આવું તો પેલા નવા નવું થઈ ગયું, બધા દાગીના વધી જાય, એકબીજા લાવ્યા હોય ને એકબીજાને ભાડ્યા હોય એટલે બીજો હોમલે ધણી મંગાવતા એટલે આપણે
દેખા દેખી
એક વસ્તુ કહો છો મન કે જેના તો પૈસા એના તો પૈસાનો ફુગાવો હોય એટલે એ તો પૈસા
વધારે લઈ જાય, દેખા દેખી કરે. હમણાં એક અમારા સંબંધી ભેગા થયા હતા, એમના છોકરાને હગું કરવા જાય, હોમથી બીજા સંબંધી હગું કરવા આવ્યા. પેલા ખાલી હગાઈમાં ત્રણ દાગીના લઈને આવ્યા અને આ બિચારા ખાલી એક પેલી જોજરી આપણે નહીં હેરો જેવું લઈ ગયા, તે પેલા ગોમવાળાનું નેચું ગલાયું. તે પેલા બે જોયું તારે હગું કરવું કરો, ના કરવું કોઈ, મારો આ એક જ દાગીનો હાલે અને હજુ હગું ના કરું, હું અત્યારે ઘેર જતો રહું. પેલો ત્રણ દાગીના ઘેર પૈસા વેચ્યા.
ના ચાલે ને યાર સમાજમાં યાર. હવે હા, પોચ માણસ ઉભા હોય તો પેલા બચારાને આબરૂ નું હું.
એ સરખું રહેવું પડે ને. પણ એ નહીં તો ખમતો કે મારે હગું આજે કરવું કાલે કરવું નહીં. તમારે આવો ભેદભાવ રાખવો હોય ને કે મારે હગું કરવું નહીં, દાગીના તો હગું કરવો તો એક દાગીને હગું કરો ને મારા લાંબા નહીં થઈ. અને હું લગ્નમાં ચાર દાગીના લાય ઓય પેલો ધણી દહ લાખ છે, હું મારા નહીં.
તે ભમરસંગ ના પાડજો યાર કે આ ના ચાલે યાર, કે આટલા બધા દાગીના તોય લાવવાના, મારે બીજો ખર્ચો નહીં પૂરો પાડવાનો.
પણ છોકરો કે હું લાવું તો એ જ લાવું.
હગું કરો ને આપણે છોકરો રિહાણો
બેન ઉપાધિ હરી થાય અત્યારે.
હા, સમજી ગયા.
અને પછી પેલી કહેવાય નહીં આપણા સમાજ તૂટે છે જલ્દી થતું નહીં પાવું, એટલે કોઈ કાલા વાલા કહે પણ આપણે ઠરાવ કરીએ ને ઠરાવ એવો અમુક પ્રસ્તાવ મૂકીએ, જો આપણું રાજી થાય તો ભમરસિંહ છોકરો હરખી પરણાઈ શકે.
એટલે જો પ્રસ્તાવ તમારો
કયો ઠરાવ છે? આપણે મોસ્ટ ઓફ દાગીના ઓછા કરવાની ગણતરી છે, જે ચારના નિવત તેને જ કરવાના.
હા.
ઠરાવ નંબર એક, ઠરાવ નંબર એક કયો મુદ્દો રાખવાનો કે દાગીના બંધ કરવાના.
હા,
દાગીના લગ્ન પ્રસંગો, છોકરીના લગ્નો, આપણા છોકરાના લગ્નો ત્રણ દાગીના રાખવાના, એ પણ ફોરા ફોરા મંગળસૂત્ર, જોધરી અને બુટ્ટી હતો દોરો, એ ખૂણાનો બે ચોરી.
એને જે રીતે માગે જોધરી માગે, દોરો માગે તો બીજું આખું પાછું કરવાનું, એ નહીં આવવાનું.
પણ હાર માગે દોરો માગે.
હા, મુદ્દે માગે તો એમ કે કહેવાનો મતલબ કે
એટલે આ તો વાત છે.
ત્રણ દાગીના જે હું બોલ્યું અભળો, પછી તમારે.
તમારા પાસે હું પૂછું, તમારે મને જવાબ આલો.
માર બાર એમાં નહીં લાવવાનું લ્યા.
હું જે તમારે દસ મુદ્દા ગણાવ, મુદ્દામાં તમને યોગ લાગે આગુ પાછું કરો, પછી કહો, તમે વચ્ચે ચર્ચા કરશો નહીં. હાલ ઠરાવ નંબર એક આપણો, છોકરાનું જોન આવે કે છોડીની જોન આવે, દાગીના ત્રણ જ મંગાવવાની રહે.
હમ
સમજ પડી? બુટ્ટી, દોરો, બેમાં એક કો તો મંગળસૂત્ર ને જોજરી, આ ત્રણ દાગીના છે, વધારે દાગીના મંગાવવાના નહીં અને લઈ જવાના નહીં.
બરોબર બરોબર.
આપણા સમાજમાં આજે બંધારણ કરવાનું છે. આજે આપણે મિટિંગ કરી છીએ, કાલ મોટો ઠરાવ કરી બધા ગામ આજુબાજુ આપણા ભાઈઓનો ભેગા કરીને મિટિંગ કરવાની છે. પણ આપણે આ ઠરાવ કરીએ છીએ આજ ભમરજીના ઘેર, બીજી શરૂઆત કરીએ છીએ. મુદ્દા નંબર બે, તો સોળી છોકરાને ચોલ્લો કરવા જઈએ, સંબંધ કરવા જઈએ, દસ પંદર જણ જવાનું. ચલો અગિયારથી પંદર જણ, તો જ આપણે જે ઓઢમણું છે ઓઢમણું સ્વતંત્ર બંધ કરવાનું. તો ખાલી અગિયારસો રૂપિયા લઈ લેવાના અને આપણે પંદર જણા હોય તો આપણા ઘરના પાંચસો રૂપિયા અંબોરી સો રૂપિયા ઓઢમણું આપણે કરી નાખવાનું. તો આપણે કોઈના પણ લીધેલા આપણે આલો પડે, પણ સોમાં વ્યક્તિ પાસે લેવાના અગિયારસો રૂપિયા જ. આપણા ઘેર ઓઢમણું કોઈ થોડી ચોલ્લો કરવા આવી છોકરા ચોલ્લો, અગિયારસો રૂપિયા આપણે આપણને ભાઈ અમારે બંધારણ કરેલું છે, અગિયારસો રૂપિયા અમે તમને આપશું. એથી વધારે તમારે જે કરવું હોય એ તમારે ઘેર જઈને ઠરાવ કરી દેવાનો.
કરજો.
બીજું કે આજે આપણે સગનમાં મોબાઈલ આવતા હતા, બધો લુગડો બધો કટલાઈ બધું બંધ, ખાલી એક જોડી કપડો, કાસલી હાકર અને થોડીનો કપડો અને અગિયારસો રૂપિયા તો એકાવનસો રૂપિયા, એથી વધારે મૂકવાના નહીં. સમજ પડી?
બરોબર.
લેવાના અગિયારસો એકાવન, આલવાના અગિયારસો એકાવન. અગિયારસો પહોંચ્યો ભાઈ ભમરસિંહ અગિયારસો પહોંચી વળીને હવે હાલા ભાઈ એકાવન આલી, હવે એકાવન આલી અગિયારસો પટાઈ દેવાનું, એથી વધારે કોઈને મૂકવા નહીં. સમજ પડી? બીજો મુદ્દા નંબર એક, ચોથો હોય ને કે લગ્ન પ્રસંગ દર વરઘોડું કરવાનું, એમાં ડીજે બીજે સ્વતંત્ર બંધ.
ના યાર, કોનજી ભાઈ ડીજે વગર તો યાર મને ના મજા આવે, પછી મારું મૂડ મારી જાય કોઈના લગ્નમાં.
મજા. અને આટલી જ મૂડ મારે આવો ગયડો છે, આવું નાચવું તમારે.
હા યાર, એક બે પીધેલી હોય
અરે તમે નાસ્તા એમાં ચો બસ છોકરો વાતો કરતા પેલું પોપટલાલ કેવું નાચે પી પી.
જો ભાઈ નાચતા હોય યાર, હું યાર.
પણ હું તો શું કહું, કોને તો ખાલી જનરેટર ચાલુ કરીને દે તોય ના તો હા તો પીધા.
હમ હા,
પણ અડધો કલાક જેવું કરો.
પણ આપણે ઢોલ બે લાવશું તો ઢોલ ઉપર કૂદજો. પેલા જ્યાં કૂદતા હતા ઢોલ ઉપર પટાક ખેલતા કૂદતા, એવું રાખો, દેશી કરી એકદમ.
હા હા, તો વાંધો નહીં.
બે ઢોલ ને શરણાઈ છે, શું હતો આપણે બીજો પર શરણાઈ વગાડતા એટલે.
પણ તમને એક વસ્તુ ખબર, ડીજે નો ખર્ચો કેટલો થાય?
હા, બીજો તો થતો છે પાંચ દસ હજાર રૂપિયા.
અને શરણાઈ વાળા પચીસ હજાર રૂપિયા લઈ, ખબર તમને?
હા, તે શરણાઈ બંધ કરી દેવું પછી
તમે આવો કોટા ઠવરા ને લો ત્યાં.
અહીંયા વાત સાચી યાર,
પચીસ હજાર સિવાય નેચા આવતા નહીં યાર.
આ તો પહાડે કાંટા નાખવાની વાત કરી, એના
વાત સાચી યાર.
તારી
કરતા ડીજે કરવું સારું. એના કરતા પછી બધું બંધ કરાય.
નીચે રાખવો.
એટલે રાખવાનું નહીં, ખાલી ઢોલ જ લાવવાનું એમ કહું.
હા, તે બે ઢોલ કે પેલી શરણાઈ, પેલા શરણાઈ વાળા નહીં કહેતો, પીપળો દસ દસ ઢોલ વાળા નહીં કહેતો યાર.
તાન
આપણા ગામના બે ઢોલ યાર દેશી, પ્લસ નાસિક ઢોલ ને પેલા પીપળો આવી એ નહીં.
ગોમના તો આ એ તો વાંધો નહીં.
તો પૂરી વાત તો આપણે આપણા ગામના બે ઢોલ, ઢોલ એક જ, પણ કોઈને પહોંચ્યો છે પહોંચી તો બે ઢોલ લાવીએ કે અને એક પીપળો આપણે બીજો વગાડતા ખબર ને, ભોન સફાન પડી પીપળી, ભગવાન સંગીત તૈયાર થઈ જાવ વગાડવા માટે. શું કેવું?
હા
મુદ્દા નંબર ચાર, પાંચમો, કે લગ્ન પ્રસંગે જોન લઈને જોન જોન આવે કે જોન લઈ ગયા આપણે દોઢસો થી વધારે ઉપર વ્યક્તિ વ્યક્તિ તો એક વ્યક્તિ વધારે છે ઉતારી મેળવવામાં આવશે.
શું કેવું?
પણ ચોક હગા સંબંધી હોય ઈવન તો લઈ જવો પડે કે યાર.
સગા સંબંધી હોય કે જે હોય, જેટલું ઓછું કરશે એટલે હોમાય ધણીને ફાયદો થાય, તમને ફાયદો થાય. તમને એ ખબર છે કે આપણા હો પાંચસો મણ આવ્યો, પણ હોમાં ધણી પાંચસો મણ જમાઈ ના આપો શું કરશે? પછી એના કારણે એના કારણે પૈસા હોમાં હાલવા પડે આપણે પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા ના લે, એ એને પહોંચી જશે નહીં પહોંચી જાય આપણું કહીએ કે પચાસ હજાર મેં લે આપણા માટે, પણ આપણે માણસો ઓછા લઈ જઈએ એને સરળ સો માણસ જમાડે ને દોઢસો માણસ બહુ એટલું થાય, બહુ અઢીસો ત્રણસો માણસ જમાડવા થાય. અત્યારે જમાડવા હજાર હજાર પંદર પંદર માણસ જમાડવા થઈ ગયા, થઈ જાય કે નહીં થઈ ગયા? એટલે જેટલા માણસો ઓછા થાય જેટલું ઓછું લાગશે દેખાય સારું. આપણે ફુગાવો કરવાનું બંધ કરી દેવાનું બધું. જે પહેલા વચમાં ફુગાવા કરે ને પાંચ દસ વર્ષ અને આટલી કરી ગાડીઓ આટલી કરી, એ ઓછું કરવાનું. સત્તર મુરતિયાની ગાડી અને ગઈડિયા ડોહા માટે ગાડી, બાઇક બાઇક આપું તો બંધ. મોટું સાધન એ કરવાનું બહુ બધા બંધ કરવાનું. જેને બાઇક લઈને આવવું હોય ને એને ઝોનમાં લઈ જવાનું નહીં.
અને કદાચ આબુ હોય તો હેલ્મેટ હોય તો.
અને કોઈને આવું એક બાઇક પર બે જણાને બ્લેડ ફરજિયાત પાકું લાયસન્સ હોય તો જે બાઇક લઈને નીકળ આવે, નકર બાઇક લીધા વગર નીકળ આવવાનું નહીં, સાધનમાં બે જવાનું.
અમારું તો બાઈક એવું લઈને આવી ગઈ.
મુદ્દા નંબર છ, લગ્ન પ્રસંગમાં કોઈ પણ રાવણું હોય, મરણનું રાવણું હોય કે લગ્ન પ્રસંગ રાવણું હોય, અફળ અફળ બંધ, લગ્ન પ્રસંગ દારૂ બંધ, બીડી સિગરેટ ગુટકા બધું બંધ.
પણ હવે હમણાં પૈસે પીવી તો
હવાના પૈસે મોજમાં નહીં, ઘેર જઈને પીવી જે પીવું હોય એના ઘેર.
અને ફોન તો જોશે જો.
અફાણે બંધ,
હા,
ખાલી બીજાની વાત
અફાણે બંધ થશે. અફણના ખર્ચા અત્યારે રહોડા કરતા
તો વિવો ના અવસર ના થાય ને યાર.
એમના આગળ અક્ષર સારો ના લાગે ને
એટલે અવસર ના હાલ લાગે.
અવસર હારા કરાવવા હારો કરાવો ત્યારે અફણનો ખર્ચો એટલો વધી ગયો છે ને કે રહોડું જેટલું થાય એના ડબલ ખર્ચામાં અફણ જાય છે.
આમ તો વાત સાચી હો બમર સાહેબ,
કેમ કે
યાર હું દોઢ લાખ માં તો યાર ફાયદો જ છે, હું તો હા કરવાનો જ છું.
તારો ફાયદો.
ફાયદો બધો થશે. આજ ભબર છે, કાલ તમારે છે તમારે થશે, કાલ બટન થશે. આવું જેને અવસર આવશે એના ફાયદા થશે.
એ તો સાચી જ વાત છે કે
કચરા ભાઈ તો ચાલ હું કોઈ ઈવન તો છોકરા પૈણી ગયા એટલે હું જ કોઈ પીવા માટે.
હા.
ઈવન અફણ બધા પઈ જાય બધું. અફણ તમે પાયો હતો ને એ વખત પાતા, પણ આવું બંધારણમાં રહેવું પડશે ખર્ચા.
હા, હવે સમજી છે.
કાલ તમારા છોકરા છોકરા પહેરાવા થશે. કાલે તમે ચાલો, કાલ તમારો છોકરો લાખો પહેર્યો હતો ને અત્યારે દસ લાખે નહીં મેળવતો.
અને હું કહું અપન છે કે લોટો ભાઈ પાણી પી લેજો.
એ તો વીઘો વેચી મારશે એકાદ.
વીઘા વેચા વેચા તો કોઈ વધ્યું નહીં. બાપા સકોર રહીએ, બાપા પાંચ સિત્તેર અત્યારે હાથ વીઘા નહીં વધી, વીઘા વેચી વેચીને તો.
હા, આમ તો કોનજીભાઈ.
હા, મારું R B COMEDY. હા.